નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. વાલા મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇન્દિરા એકાદશી વિશે જાણીશું. ઇન્દિરા એકાદશીનો તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે, કારણ કે ઇન્દિરા એકાદશીના ઉપવાસ કરનારા ભક્તોને સમૃદ્ધિ, સૌભાગ્ય અને તેમના ભૂતકાળના પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે અને તેમના માટે દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાન પૂર્વજોને શાંતિ પ્રદાન કરે છે અને મોક્ષનો માર્ગ મોકળો કરે છે. અને આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને હિન્દુ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારમી તારીખે ઉજવવામાં આવે છે. તદનુસાર બે હજાર ચોવીસ એકાદશી તિથિ સત્યાવીસ સપ્ટેમ્બરે બપોરે એક વીસ વાગે શરૂ થશે અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે બપોરે બે ઓગણપચાસ વાગે સમાપ્ત થશે. પરણનો સમય ઓગણત્રીસ સપ્ટેમ્બરે સવારે છ અગિયારથી દસ બાર સુધીનો છે. ઇન્દિરા એકાદશીની એક પૌરાણિક કથા છે, તો સાંભળો. દંતકથાઓ અનુસાર ઇન્દ્રસેન નામનો એક ઉમદા, દયાળુ અને શક્તિશાળી રાજા હતો. તે પોતાના વિષયોનું ખૂબ ધ્યાન રાખતો. આમ તેમણે એક પ્રામાણિક રાજા અને ભગવાન વિષ્ણુના ગહન ભક્ત તરીકે ખૂબ જ ઓળખ મેળવી. એકવાર નારદ મુનિ ઇન્દ્રસેનના રાજ્યમાં આવ્યા અને તેમના પિતાના મૃત્યુ પછી તેમની દયનીય સ્થિતિ વિશે તેમને કહ્યું કે તેમના પિતા યમરાજના રાજ્યમાં રહે છે, જ્યાં તેઓ તેમના ભૂતકાળના પાપોને કારણે પીડાઈ રહ્યા છે. નારદ મુનિએ તેમના પિતાને સંદેશો આપ્યો કે ઇન્દ્રસેને ઇન્દિરા એકાદશી પર ઉપવાસ કરવો જોઈએ અને બ્રાહ્મણોને તેમના પિતાના ભૂતકાળના તમામ પાપોની મુક્તિ અને તેમને મોક્ષ પ્રાપ્ત કરાવવામાં મદદ માટે દાન આપવું જોઈએ. નારદ મુનિએ રાજાને ઉપવાસની વિધિઓ અને તેને કેવી રીતે કરવી તે સમજાવવામાં મદદ કરી. રાજા ઇન્દ્રસેને નારદ મુનિની સૂચના મુજબ ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને બીજા જ દિવસે તેનો અંત કર્યો. તે જ સમયે રાજાએ જોયું કે તેમના પિતા ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન તરફ આગળ વધી રહ્યા છે અને તેમના પર ફૂલો પડી રહ્યા છે.
માત્ર રાજાના પિતાને જ મોક્ષ પ્રાપ્ત થયો ન હતો, પરંતુ રાજા ઇન્દ્રસેનને પણ ઇન્દિરા એકાદશીના ઉપવાસથી ઘણા પુણ્ય પ્રાપ્ત થયા હતા, કારણ કે તેમણે કોઈ પણ અવરોધ વિના તેમનું શાસન ચાલુ રાખ્યું હતું. તે સમયથી વ્યક્તિઓ અને ભક્તો ઇન્દિરા એકાદશી વ્રતને ખૂબ જ આનંદ, ભક્તિ અને ઉત્સાહ સાથે નિહાળે છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? તો આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પૂજા સ્થળને સાફ કરો અને દીવા પ્રગટાવો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્રની સામે દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો. તમારા પૂર્વજોને પ્રસાદ ચડાવો. આ માટે તમે કોઈ પંડિતની મદદ પણ લઈ શકો છો. દિવસભર ઉપવાસ રાખો. સાંજે ઉપવાસ તોડો. પરાણનો સમય જાણવા માટે કોઈ પણ પંચાંગની મદદ લો. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશીની વ્રત કથા. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.